રોલ જયેશભાઈ, હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર રાજ્યની અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયું છે. જેતપુર ખાતે જેતપુર શહેર, જેતપુર તાલુકા અને આજુબાજુના વિસ્તારના સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીના સ્કૂલના બાળકો સહિત આજે મોટી સંખ્યામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક દેશ માટે માન સન્માન અને સમગ્ર ભારતવાસીઓને દેશ માટે ગૌરવ છે, એના માટે આજે જ્યારે દેશ માટે સૈનિકો પોતાનું બલિદાન આપતા હોય, આ દેશ માટેની રક્ષા કરતા હોય અને એવા સમયે સ્વાતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી થતી હોય ત્યારે જેતપુર ખાતે આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને સૌ શહેરીજનો એમાં જોડાયા હતા. ઠેર ઠેર આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને વડીલોથી અને નાના બાળકો સુધી તમામ આ તિરંગા યાત્રામાં જોડાઈ અને હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાને મારી અપેક્ષા છે અને વિનંતી પણ છે કે દરેક નાગરિકોએ પોતાના ઘર ઉપર તિરંગો લેવડાવવો જોઈએ, દેશને માન સન્માન આપવું જોઈએ અને આપણા તિરંગાની આન બાન અને શાન કાયમી માટે લહેરાતી રહે એ માટે આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે.